જય માતાજી મિત્રો, ફરી એક વખત સ્વાગત છે તમારું નવા ચેલેન્જ વિડીયોની અંદર. તો મિત્રો, આજે ચેલેન્જ કરવાની પકોડીની, પણ કઈ રીતની ચેલેન્જ કરવાની એ ગોવિંદજી કહે.
મિત્રો, આ ચેલેન્જ એવી કરવાની છે કે બોટલ ઊભી રાખવાની અને પકોડી ખાવાની. જે વધારે પકોડી ખાય એ વિજેતા ગણાય, એને ઇનામ આપવામાં આવશે. બધા રેડી? રેડી રેડી.
રેડી.
તો ચિઠ્ઠી ઉલાળું, બરાબર? પહેલો નંબર,
આ મારી બીજો નંબર.
ત્રીજો નંબર.
પેલી જોઈન કની લીધી તાણ?
ચોથો નંબર.
જોઈ નહીં લીધી,
પાંચમો નંબર.
છઠ્ઠો નંબર.
ખાલી અંદાજો લગાવીને પાસે મેલી હતી.
લાલ ખાન એકડો દેખાતો, લાલ ભાઈ મળી ગયેલી.
તો તું છેલ્લો જ છે ને, તો વાંધો નહીં. લેહાડો બાપ, આ પહેલા નંબર છે.
છેલ્લે લાલભાઈ. છેલ્લે મો
આ તો જતા રહે.
લાલભાઈ છેલ્લે.
હાલ તો રહેવા દે, પાંચમો નંબર.
હું પાંચમો હું.
હા, તો મિત્રો, પહેલા નંબર એવો ભોલુભાઈ આવી ગયા છે અને ચેલેન્જમાં થોડોક ફેરફાર કર્યો હોત, ભોલુભાઈ જણાવી દે. ભોલુભાઈ, જણાવી દો.
મિત્રો, ચેલેન્જમાં એ ફેરફાર કર્યો હો, એક દંડની બોટલ ઊભી રહે ને આવરી તો પછી એના આખો દાડી પકોડી ખા ખા જ કરવાની, જેટલી ઘડા બીજાનો નંબર ના આવે એટલી ઘડા.
હા, બીજા નંબરનો બોટલ ભી કરી દે હે એટલે ખા પકોડી ખાવાવાળા સાઈડમાં જતો રહે ને પેલો આવી જા.
હા હા, લોડો રેડી, આપણે તૈયાર હો.
રેડી?
હા, રેડી.
સ્ટાર્ટ.
હા હા, તારી પેલો જ સપોર્ટ મળી ગયો મને તો.
અલે હા, જલ્દી
જલ્દી જલ્દી બોલ્યાન બંધ કરો. અલે આ
લ્યા
એ ચોથા નંબરમાં આવ્યો છું હું.
બોલ્યાન બંધ કર.
અલ્યા
અલે શેમ્પુ બોલ્યાન બંધ કર.
લ્યા,
જલ્દી જાવ તો ફોન.
એ પેલો ફોન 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 ફોન. ઉભો ઉભો લાલભાઈ, ડાયરેક્ટ જ ઉપરી કરી દે.
બારો લે હાડો.
એ અલે બોલ્યાન નંબર તો
મૂકી મૂકી. આ ભૂલે પટાઈ દે બધું મને.
આ ભૂંડ બધું ખાઈ જાય.
લ્યા લ્યા, ચમ આમ થાય આજે?
એટલે એ તમે શું કરો યાર?
બોલ્યા ગૌની
એ હટ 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 હટ.
છઠ્ઠો નંબર.
એ હટ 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 હટ. તમારો મારો નંબર આવે ને?
જ્યા બોલ્યા આય.
બોલા હા હા
એ હે એ હે, નંબર ના આપા દેતા.
અબે યાર,
જલ્દી જલ્દી જલ્દી.
આ બધી બોલ્લો ખાઈ જવાનો અમરાળો.
એ લે,
પચાસ પકોડી જ છે.
બીજા હું કરી? અબે યાર,
તો મિત્રો, મારો નંબર આવ્યો. અલે હા, તારી.
જલ્દી.
આ હટ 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 હટ, બહાર નીકળ, બહાર નીકળ. અલ્યા જલ્દી. એ હે, કોનો નંબર?
લાલપાન નંબર આવ્યો.
મારો આ?
ફાઈવ એક્સ કરીને તમે તાર પેલું કરો, ફાઈવ એક્સ કરી દો છેલ્લે.
ભાઈ, પકોડી ગણજો બધાની.
તમારો નંબર આવે એટલે
આહા.
લાલપાન છે.
તમારો નંબર એટલે ફાઈવ એક્સ કરી દેવાનો.
એ હે હે, અલ્યા ઓનો નંબર ના આપો જુઓ.
અલે
પછી કઈ નંબર આવે યાર.
એટલે મુખી નતા આવતા મતીડે.
અલે
આહા, આગો રે આગો રે, મારો નંબર આવ્યો.
આખો જા, હેડ હેડ વધી.
તો મિત્રો મારો નંબર આવ્યો. અલ્યા
ભલ્યા
ભૂલી કેમ જાય તું?
હેડ હેડ, આખો દાડી ના હોય.
એ હે,
યાર પકોડી જી
કોને પકડી રાખું લ્યા હું, આને પકડી રાખ. તમે બધા ખો.
અલ્યા
મારો નંબર આવ્યો.
બહુ જલ્દી કરો.
વિજય નંબર કપાણો કેટલા?
અલ્યા
અલ્યા મારા આગળ.
જીવ જીવ ભાઈ, જીવ યાદ હતી.
એ હે હે
નંબર આવ્યો. હવે કોઈ મહેરબાની કરીને હાલ નંબર લાવતા નહીં.
એટલે હું કરો કે વાનો નહીં ખાવા દેવાનો.
જે
Hat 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 hat.
મારો નંબર આવ.
આવો લાલબા
ચાલ બા.
તો મિત્રો મારો નંબર આવ્યો હો, પણ કઈની બોટલ ભી રહેતી નહીં. હેટ હેટ નીકળો. અલ્યા બાનો ભૂલ્યાનો નંબર ના આપો જુઓ.
એ બે ભૂખાડાના જ નંબર આવે.
તો મિત્રો મારો નંબર વળી પાછો ફેરાઈ ગયો. અલ્યા
જલ્દી બહાને બંધ કરાય બોલ્યા.
અલે હા લોચા જલ્દી કરો જલ્દી.
અલ્યા
આખો જા બા.
મૂકી મૂકી નંબર તમારા આવ્યો. મૂકી ભાઈ મારો આવે.
એ હે
અલ્યા
મારો નંબર આવી ગયો મિત્રો. આ લો ભાઈ કેમેરો પકડો.
બોલા બોલા.
હવે નંબર જ આવ્યો, ભારે જો
ભાઈ ખાજો.
હા
ચાલો ચાલો
જલ્દી
બીજો
બંધ.
કનો નંબર આવે? મુખીભાઈ મારો આવે યાર નંબર.
હાર તો આવતા ઉલાળો વાંધો નહીં.
એ
હાલો બા, ના પેલા નંબર આવે. આ જલ્દી
જલ્દી લે.
જલ્દી મુખે સ્પીડ કરો.
અલ્યા યાર હું તો ભાઈ પડી.
એ ભાઈ મારા નંબર આવતો જ નહીં રે.
લાલબાના
લાલબા લાલબા જલ્દી આવો.
એ મારા ભાઈ લાલફાન નંબર આવે.
કેમેરો પકડતો મને ફાવતું નહીં.
પેલા તો તું અત્યારે મારું ઊભું થઈ જતો હતો.
લો પકડજો લે કેમેરો.
જોજે વિજય, કેમેરો પકડવા જા જલ્દી
ચોથા નંબર હું હતો.
કેમેરા પર જલ્દી ફટાફટ.
લે જલ્દી જાઓ બરાબર.
હા મુખી બધું પૂરું કરી દે હાલ.
જલ્દી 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 સ્પીડ કરો, સ્પીડ કરો.
પેલા પેલા ચોથા નંબર હું હતો, વિડીયોમાં ચીડી હતો.
હાલો
મારો ઊભો થયો મિત્રો. હવે ઊભું થયા. લ્યો પટી ગયું.
પતી ગયું પકોડી, એ પતી ગયું.
ભાઈ હવે પકડી ગયો.
હવે નવ ખાધી.
જો
આપણે બાર
આપણે સાત કે આઠ ગાડી, સાત કે આઠ ને સાત કે આઠ.
આપણે જેટલી ખાધી ઉભા રહો. મેં આઠ ખાધી.
તો તો બે ત્રણ જ કાઢી.
હવે જે ભોલુભાઈ ખાઈ જાય, ભોલુભાઈ ખાઈ ના જાય વધારે.
આપણા બહાર
અલ્યા યાર
એટલે એ અગિયાર ખાઈ ગયા મુખી.
ઓય બાર થઈ ગયા.
આ બાર ખાઈ ગયો, હું નવ ખાઈ ગયો. તો મિત્રો જુઓ સાફ કરી ગયો.
મજા આવી ગઈ ચેલેન્જમાં મિત્રો. કકોડી આ દોષી પડી,
હા
બધા લાભ બને નહીં.
લાવી દેવાની
હરીભાઈ જબરજસ્ત દીધી પણ.
મજા આવી.
તો મિત્રો, બધા મોઢે કહેતા હતા એટલે આપણે વિશ્વાસ કર્યો નહીં, કારણ કે ભાઈ પાછળથી કમેન્ટો આવી એટલે આપણે વિડીયો પકોડી ગણી. ભોલુભાઈ બાર કહેતા હતા પણ એમને તેર પકોડી ખાધી અને મુખી અગિયાર કહેતા હતા, એમની જગ્યાએ એમને બાર પકોડી ખાધી. તો વિજેતા થઈ આપણા ભોલુભાઈ. તેર પકોડીમાં મંડી પડ્યા તો જબરજસ્ત ખાધી.
પૈસા લાવો પેલા.
હવે બાટલો બાટલો ઉભો ના રહ્યો તો બધી ખાઈ જશે.
એ તો તમારે વર રાખવી પડે, ફટ દઈને આમ ઊભું રાખવું પડે.
લો આ બસો અને આ ત્રણસો. રેડી?
હવે રેડી રેડી, હેડો.
તો મિત્રો, અહીંયા આપણે આ વ્લોગ પૂરો કરીશું. વ્લોગ કેવો લાગે કમેન્ટ કરી દેજો. વ્લોગ પૂરો થાય પહેલાં જણાવી દઉં કે આપણે યુટ્યુબમાં ત્રણ ચેનલો છે, રાજા બહુચર, પોંછો પાટણ, Raja Bahuchar vlog and blooper. ત્રણેય ચેનલ જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. ફેસબુકમાં બે પેજ છે, રાજા બહુચર અને પોંછો પાટણ વ્લોગ્સ. બંને પેજને ફોલો કરી દેજો. મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી.
જય માતાજી.
જય માતાજી.